જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ ચાર ત્રણ બે હજાર પચીસનો પવિત્ર પ્રભાતનો સમય છે. અમે બિહાર રાજ્યનો જિલ્લો સીતામઢી, આમ તો જેને પુનોરાધામ તરીકે ઓળખવામાં આવે છે, જે જગતજનની સીતાજીનું જન્મસ્થાન છે. જેવો ભગવાન રામનું જન્મસ્થાન અયોધ્યા, એનો મહિમા છે, એવો જ મહિમા સીતાજીના જન્મસ્થાનનો પણ છે. અને એ તમે દર્શન કરશો ત્યારે ખબર પડશે કે પહેલાં બધું જૂનું પુરાણું હતું, પણ અત્યારે તમે જો આ મેઇન ગેટ એનો જોઈ રહ્યા છો, તો સરકાર તરફથી ઘણી બધી મોટી કિંમતે એનું જ્યારે ફરીવાર રિનોવેશન થઈ રહ્યું છે. તમે જોઈ રહ્યા છો કે વચ્ચેના સ્થાનની અંદર બંને જે ચાર મૂર્તિ છે બંને રામ જાનકી જ છે, અને ત્યાર પછી આજુબાજુમાં છે એ આખો રામ દરબાર, શત્રુઘ્ન અને સાથે સાથે બીજા જે બંને ભાઈઓ, એ બધી અલગ અલગ મૂર્તિઓ છે. કારણ કે ચારે બહેનોનો જન્મ આમ તો આ બાજુ જનકપુરની અંદર જ થયેલો, પણ મા જાનકીનું જન્મસ્થાન જનકપુરથી સાઠ કિલોમીટર દૂર. કારણ કે એમના જન્મ વિશે તો આપણે બધા જાણીએ છીએ કે ભૂનો ભાર ઉતારવા માટે ત્રેતાયુગની અંદર પરમાત્મા જ્યારે પ્રગટ થયા, તમને કદાચ એવું થાય કે ડબલ સીતારામની મૂર્તિ કેમ, તો પૂજારીજીએ અમને સમજાવ્યું કે ચાર પાંચ વર્ષ પહેલાં આ મૂર્તિની ચોરી થયેલી. અત્યારે પૂજારીજી અમને સમજાવી રહ્યા છે. તો એ મૂર્તિની ચોરી થયા પછી એના માટે ઘણી બધી તપાસ વગેરે કરેલી, પણ કે મૂર્તિનો પત્તો લાગેલો નહીં. એટલે સરકારી આદેશ પ્રમાણે રામ જાનકીની પ્રતિમા નવી ત્યાં પધરાવવામાં આવેલી અને એ મૂર્તિનું પૂજન અર્ચન વગેરે થતું. તો વળી પાછો થોડો સમય ગયો એટલે એ મૂર્તિ રામ જાનકીની પાછી મળી ગઈ. તો જૂની પૂજેલી જે મૂર્તિ છે એને પાછી પધરાવી જ પડે, અને જે બીજી મૂર્તિઓને પુનઃ પ્રતિષ્ઠિત કરેલી હતી તો એને પણ પછી ત્યાંથી કઢાઈ નહીં, એટલે એ મૂર્તિને પણ ત્યાં રાખેલી. એટલે ડબલ રામ જાનકીની મૂર્તિ અહીંયા મધ્ય મંદિરની અંદર બિરાજે છે. ઉપર અલગ અલગ પ્રકારના જે ચિત્રો છે એ કોતરેલા છે. આ આખા મંદિરનો દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. જ્યારે આનો પુનરોદ્ધાર થશે ત્યારે અતિશય રમણીય મંદિર જરૂરથી બનનારું છે. તો ભૂનો ભાર ઉતારવા માટે ત્રેતાયુગમાં પરમેશ્વર ભગવાન રઘુનાથજી જ્યારે પ્રગટ થયા ત્યારે જગતજનની જાનકી એ પણ નિશાચર વંશના કાળ રૂપે પ્રગટ થયેલા. પણ જાનકીજી છે એ એટલી બધી હિંમત, ધીરજ અને સહનશક્તિની મૂર્તિ કહેવાય કે એને જન્મ આપનારી મા દુનિયામાં મળી નથી. એટલે જાનકીજી ધરતીના દીકરી કહેવાય, ભૂમાંથી કહેતા ધરતીમાંથી પ્રગટ થયા છે.
તો આ સ્થાનની અંદર જાનકીજી પ્રગટ થયા છે. લખ્યું છે મા સીતા ઉર્વિજા કુંડ. તો જાનકીજીનું આ પ્રાગટ્ય સ્થાન માનવામાં આવે છે. તમે આ સીતા કુંડના દર્શન કરી રહ્યા છો. તો જનક મહારાજા હળ લઈ અને જમીનને જ્યારે ખેડતા તો એ જ જગ્યાએ આ સીતાકુંડ છે. એટલે સમજી લો કે આ સીતાકુંડ છે એ જ સીતાજીનું જન્મસ્થાન છે. બાજુમાં પછી મંદિર બનાવવામાં આવ્યું છે. તો હળથી જ્યાં ખેડ કરેલી એ આ આખું જનક મહારાજાની રાજ્યના હદમાં જે ખેતર હતું, તો એ આ કુંડ છે, એના તમે દર્શન કરી રહ્યા છો. અમે સ્નાનનો સંકલ્પ મૂકી રહ્યા છીએ. આ સરોવરની અંદર સ્નાન કરી અને સરોવરની પ્રદક્ષિણા વગેરે કરવાનો પણ ખૂબ જ મહિમા છે. તો એવું કહેવાય છે કે ઋષિમુનિઓ પાસેથી રાવણે કર ઉઘરાવેલો અને એના જે રક્તના બિંદુઓ હતા એ ગળાની અંદર ભરેલા અને પછી આ સ્થાનની અંદર એને જમીનની અંદર રાખવામાં આવેલો અને ખેડ કરતા એ જ કુંભમાંથી તમામ ઋષિમુનિઓના તપના ફળ સ્વરૂપે જનક રાજાના હળની સાથે એ ઘડો ભરાયો અને એ ઘડો તૂટતા અંદરથી મા જાનકીજીનું પ્રાગટ્ય થયું. એકદમ નાની એવી બાળ માસૂમ અવસ્થામાં જાનકીજી મળેલા અને એ જાનકીજી જે પોતાના મહારાણી સુનૈના એને સોંપવામાં આવેલા. જનક મહારાજાએ પોતાના નામ ઉપરથી જાનકી એવું એનું રૂડું નામ રાખેલું અને ત્યાર પછી જનકપુરની અંદર ભગવાનની સાથે એને પરણાવવામાં આવેલા છ વર્ષની ઉંમરે. તો અહીંયા પવિત્ર જાનકી કુંડના તમે દર્શન કરી રહ્યા છો. બિહારની અંદર આપણને બધાને જેટલો રામ જન્મભૂમિનો મહિમા છે એટલો અહીંયા બધાને સીતાજીના જન્મસ્થાનનો મહિમા છે. અને બહુ મોટું ઓરસ ચોરસ આ સરોવર છે. ચારે બાજુ પાકા પગથિયા વગેરેથી એ બંધાયેલું છે. ચાર જેના અલગ અલગ સ્નાન કરવાના ઘાટ છે. તો જે જે શ્રદ્ધાળુઓ અહીંયા આવે એ મા જાનકીજીના દર્શન કરી અને જરૂરથી આ સરોવરની અંદર સ્નાન કરતા હોય છે. આજુબાજુમાં નાળિયેરી, વડલાઓ વગેરે મોટા મોટા ગગનચુંબી વૃક્ષો દર્શન આપી રહ્યા છે. તો અમે અત્યારે આ સરોવરની જાનકી કુંડની પરિક્રમા વગેરે કરી રહ્યા છીએ. ચારે બાજુ બેસવા માટેની અલગ અલગ છત્રીઓ વગેરેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ઘણી બધી વિશાળ જગ્યા પાછળ પણ લેવામાં આવી છે અને લગભગ એકસો ને ત્રીસ કરોડના ખર્ચે ત્યાંની સરકાર હોય અથવા તો આપણે મોદી સરકાર હોય તો એમના તરફથી આનો પુનરોદ્ધાર કરવાનું કાર્ય અત્યારે ખૂબ ઝડપથી ચાલી રહ્યું છે. પૂજારીજીએ અમને જે તમામ ઇતિહાસ છે એ બધો જ સમજાવેલો. એટલે ટૂંક સમયમાં કદાચ ભગવાન તમારા ઉપર કૃપા કરે ને તમારે સીતામઢી જવાનું થાય ત્યારે આના કરતાં કંઈક દ્રશ્ય અલગ હશે. ઘણા બધા સુધારા વધારા વગેરે થઈ ગયા હશે. ભક્તોને રહેવા માટેની અલગ અલગ ભક્ત નિવાસ, ધર્મશાળાઓ વગેરેની પણ વ્યવસ્થાઓ છે. અખંડ સદાવ્રત ચાલે છે, જે કોઈ જાય એને જમવાની પણ વ્યવસ્થા છે. ચારે બાજુ છત્રીઓ છે. અમે છત્રીએ પ્રદક્ષિણા કરી અને થોડીવાર માટે વિશ્રાંતિ લેવા માટે બેઠા છીએ. બધા જ પોતપોતાની રીતે અલગ અલગ સ્થાનની અંદર ફરે છે, એટલે તમને બધા અત્યારે સાથે દેખાતા નથી. તો આવી રીતે આ સીતાજીનું જે જન્મસ્થાન, જેને પ્રાગટ્ય સ્થાન કહેવામાં આવે, અને આ સ્થાનના જ્યારે દર્શન કરીએ ત્યારે જરૂરથી ઠાકોરજીને એવી પ્રાર્થના કરીએ કે આમ તો સ્ત્રી માત્રના ગુરુ સ્થાને માં જાનકીજીને ગણવામાં આવે, તો જાનકીજીમાં જેટલી સહન શક્તિ હતી એટલી દુનિયાની અંદર કોઈની અંદર નહોતી. તમને ખ્યાલ છે કે આ દુનિયામાં બે સતીઓ એવા છે કે જેને જન્મદાત્રી માં નથી મળી, એક સીતા અને બીજા દ્રૌપદી, જે યજ્ઞમાંથી પ્રગટ થયેલા અને એણે એની જિંદગીમાં ખૂબ સહન કર્યું છે. તો સંસાર છે એ સુખ દુઃખનો દરિયો છે. સુખ દુઃખ કાંઈ પણ આવે તો એમાં સમબુદ્ધિ રાખી અને સીતાજીની જેમ જો રહેતા શીખીએ તો જ આપણે શાંતિથી જીવન જીવી શકીએ. બાકી વાવાઝોડા તો જીવનની અંદર દરેકને આવતા હોય. જેને જનક જેવા પિતા હતા, જેને દશરથ જેવા સમર્થ સસરા હતા અને રામ જેવા જેના સ્વામી હતા, છતાંય પણ માં જાનકીએ પોતાની જિંદગીમાં અનેક ચડાણ ઉતરાણ વગેરેને હસતા મોઢે સહન કર્યા છે, વન વગડાવો વગેરે વેઠ્યા છે. અને રાવણની અશોક વાટિકામાં રહેવાના દિવસો આવ્યા તોય પણ એ દિવસો એણે ભગવાનના સ્મરણ સાથે ઉદાસ મને પણ એ દિવસોને ત્યાં જરૂરથી એમણે કાપ્યા છે. આ તમે મંદિરના શિખરોને જોઈ રહ્યા છો. તો આજે હું મા જાનકીજીના ચરણારવિંદમાં એવી પ્રાર્થના કરું છું કે તમામ સ્ત્રી સમાજને હે જાનકીજી, તમારા જેવી સહનશક્તિ અને સમજણ આપજો. આજે સહનશક્તિના અભાવે સ્ત્રી સમાજ અતિશય દુઃખી થઈ રહ્યો છે અને એને કારણે ઘણા બધા કુટુંબોની અંદર કુસંપ, કજિયા, કંકાસ, આત્મઘાત વગેરેના પ્રસંગો બની રહ્યા છે. ક્યાંય શાંતિ નથી. તો સીતાજીના જેવી સમજણ જો આપણા જીવનમાં આવી જાય તો કામ થઈ જાય. તો આજે સીતાજીના જન્મસ્થાને દર્શન કરી અને તમે પણ બધા એવો સંકલ્પ કરજો કે જે દિવસો જીવનની અંદર ઈશ્વર ઈચ્છાથી આવે એને હસતા હસતા જરૂરથી ભોગવી લેવા એ બહુ જરૂરી છે. અને એવી આપણને મા જાનકીજી સહન શક્તિ અને સમજણ શક્તિ આપે એવી આજે એમના ચરણમાં આપણે પ્રાર્થના કરીએ. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.